જૂનાગઢ રેન્જના DIGPના વરદ હસ્તે જૂનાગઢ પોલીસના માઉન્ટેડ વિભાગ ખાતે હોર્સ રાઇડિંગ તાલીમ શાળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જૂનાગઢ પોલીસ વિભાગ દ્વારા ફરીવાર હોર્સ રાઇડિંગ તાલીમ શાળા લોકો માટે શરૂ કરવામાં આવી છે, ત્યારે આ તાલીમ શાળાઓને લાભ લઈને વધુમાં વધુ લોકો હોર્સ રાઇડિંગ શીખે તેમ આ તકે જૂનાગઢના એસપીએ જણાવ્યું હતું.
કોરોના પૂર્વે જૂનાગઢની જનતા માટે હોર્સ રાઇડિંગ સ્કૂલ જે હતી એ પુનઃ શરૂ કરવામાં આવેલી છે. આજે વાર્ષિક ઇન્સ્પેક્શનમાં માન્ય DIGP સાહેબના હસ્તે આ પબ્લિક રાઇડિંગ સ્કૂલ છે એ ઓપન કરવામાં આવી છે. હું જાહેર જનતાને પણ અપીલ કરું છું કે વધુમાં વધુ આ પબ્લિક રાઇડિંગ સ્કૂલનો લાભ લે અને યુવાનો આ હોર્સ રાઇડિંગ શીખે એવી હું અપીલ કરું છું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.